આજે આપણે આજના આ વિડીયોમાં જોઈશું વેજીટેબલથી ભરપૂર એવો ઉપમા કે જે સ્વાદમાં બેસ્ટ અને સ્વાસ્થ્ય માટે એકદમ હેલ્ધી હોય છે. આપને મારો આ વીડિયો ગમે તો મારી ચેનલ Live Life Own Wayને like, share અને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો જઈએ કિચનમાં. સૌપ્રથમ ઉપમા બનાવવા માટે મેં પોણી વાટકી જેટલો સોજી એટલે કે રવો લઈ લીધેલ છે. પૂર્વ તૈયારી રૂપે મેં વટાણા, ગાજર, ડુંગળી, લસણ, લીલા મરચાં અને મીઠા લીમડાના પત્તા લઈ લીધેલા છે. સાઈડમાં એક વાટકી જેટલું ટામેટું અને એક ચમચી ચણાની દાળ, આ ઉપરાંત સિંગદાણા અને કાજુના ટુકડા લઈ લીધેલ છે. આ પ્રમાણેની પૂર્વ તૈયારી મેં કરી રાખેલ છે. ઉપમા બનાવવા માટે સૌપ્રથમ પોણી વાટકી સોજીને મેં કઢાઈની અંદર મીડિયમ ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરી રહી છું. તમે વધારે કરીને જો અઠવાડિયામાં 2-3 વખત બનાવતા હોય તો સાઈડમાં પણ રાખી શકો છો કે જેથી આ સમય બચી શકે છે. તમે જોઈ શકો છો કે સોજીનો કલર બદલાઈ ગયો છે, તો મેં એને એક ડીશની અંદર સાઈડમાં કાઢી લીધેલ છે. હવે કઢાઈની અંદર મેં એક ચમચી તેલ અને એક ચમચીથી વધારે એવું ઘી લઈ લીધેલ છે. ઉપમાની અંદર ઘીનો સ્વાદ ખૂબ સારો લાગે છે. સૌપ્રથમ મેં કાજુના ટુકડાને થોડાક સાંતળી લીધેલ છે, એને હું કાઢી લઉં છું. ત્યારબાદ 1.5 ચમચી જેટલી મેં રાઈ લીધેલ છે. રાઈ ફૂટી જાય એટલે એની અંદર મેં ચણાની દાળ નાખી લીધેલ છે. મીડિયમ ફ્લેમ ઉપર કરશું તો થોડા સમયની અંદર ચણાની દાળનો રંગ બદલાઈ જશે અને સરસ મજાની ચણાની દાળ શેકાઈ જશે. હવે એની અંદર એક ચમચી જેટલા સિંગદાણા નાખેલ છે. તમે જોઈ શકો છો કે સિંગદાણા ક્રિસ્પી થતાં મેં એની અંદર મીઠા લીમડાના પત્તા નાખી લીધેલ છે. થોડીક લસણની કળી નાખી દીધેલ છે.
એક ચપટી હિંગ નાખી દીધેલ છે. બધા શાકભાજીની અંદર સૌપ્રથમ મેં ડુંગળી લઈ લીધેલ છે. ત્યારબાદ ડુંગળી સહેજ ગુલાબી થતાં એમાં લીલા મરચાં, વટાણા અને ગાજર નાખી દીધેલ છે. ત્યારબાદ એક ચમચી મીઠું નાખી દીધેલ છે. તેને લીડથી કવર કરી લીધેલ છે. 1-2 મિનિટ પછી આપણે દેખીશું તો શાકભાજી થોડાક અધકચરા ચડી ગયેલ છે. તેની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર નાખેલો છે. અહીં આગળ લીલા મરચાં મેં વધુ પ્રમાણમાં નાખેલા છે, કારણ કે ઉપમામાં સૂકું મરચું નાખતા નથી. તો આપ પણ સ્વાદ અનુસાર તે પ્રમાણે ઉમેરશો. હવે પોણી કપ સૂજીની અંદર મેં 3.25 વાટકી જેટલું પાણી લીધેલ છે. આપ જોઈ શકો છો કે પાણી ઉકળવા લાગ્યું છે. પાણી થોડું ઉકળી જાય પછી ધીમે ધીમે આ રીતે સોજીને ઉમેરશું અને સાથે મિક્સચરને હલાવતા રહીશું કે જેથી અંદર લમ્સ પડે નહીં. તમે જોઈ શકશો કે ફટાફટ પાણી છે એ શોષાઈ રહ્યું છે. થોડીક જ વારમાં આ રીતની કન્સિસ્ટન્સી થઈ જશે. ફરીથી મેં થોડીક વાર ગેસ બંધ કરીને લીડથી કવર કરી લીધી છે કઢાઈને. 1-2 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપ જોઈ શકો છો કે સરસ મજાનો આપણો ઉપમા તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો કે કેવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર હું એક નાનું સમારેલું ટામેટું ઉમેરી દઈશ. તમને ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
સરસ મજાનું બધાને મિક્સ કરી લઈશું. હવે ગાર્નિશિંગ માટે મેં એક વાટકી લઈ લીધેલ છે. એની અંદર આ રીતે મિક્સચર બધું ભરી લઈશું અને એક પ્લેટની અંદર એને આ રીતે વાટકીનો શેપ આપીશું કે જે દેખાવમાં ખૂબ સરસ લાગે છે. હવે આપણા સાંતળેલા કાજુ અહીં આગળ લઈ લીધેલ છે. જોઈ શકો છો કે ઉપમા કેવો સરસ તૈયાર થયો છે. જેવો દેખાવમાં સરસ છે એનાથી પણ સ્વાદમાં વધુ સારો લાગે છે. આપને કેવો લાગ્યો આ વિડીયો તે કોમેન્ટમાં જણાવશો.